તાંત્રિક વિધિ દ્વારા ઉપરથી રૂપિયા ખર્ચે તેવી લોભામણી લાલચ આપી ભુવાજીએ જ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. રાજકોટ રહેતા ફૈઝલ પરમારે ભોગ બનનાર મહિલાને એક ભુવાજી તાંત્રિક વિધિ દ્વારા ઉપરથી રૂપિયા ખરે છે એવી લાલચ આપી તેમને ગત તારીખ 10એ કેશોદ બસ સ્ટેશને બોલાવી ભોગ બનનારને બુલેટ ઉપર બેસાડી કેશોદ બાયપાસ ચોકડી પાસે લઈ જઈ ત્યાં પાંચે આરોપીએ કાવતરું રચી ભોગ બનનારને ઇનોવા કારમાં બેસાડી ટીનમસ ગામની સીમમાં લઈ જઈ ત્યાં તાંત્રિક વિધિ કરવાના બહાને સાગર ભુવાજીએ ભોગ બનનારના શરીર ઉપર અડપલા કરી છેડતી કરી ત્યાં મહેમાનો આવી જતા વિધિ થાય તેમ નથી તેમ જણાવી ભોગ બનનારને ત્યાંથી કેશોદના મેસવાણ ગામની સીમમાં એક ખેતરે લઈ જઈ ત્યાં એક રૂમમાં આરોપી સાગર ભુવાજીએ ભોગ બનનારને તાંત્રિક વિધિના બહાને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવા જતા ભોગ બનનારે ના પાડતા આરોપી સાગર ભુવાજીએ જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી ફરી વખત બોલાવવા માટે અડધી વિધિ થયેલ છે, હજી બાકીની વિધિ માટે ફરીથી આવવું પડશે તેમ જણાવી ત્યાંથી ભોગ બનનારને મુક્ત કરેલ બાદ તારીખ 14/12/2023ના રોજ ફરીથી વિધિના બહાને ભોગ બનનારને બોલાવતા ભોગ બનનારે ફરી તેની સાથે કોઈ ખરાબ કૃત્ય કરશે તેવી દહેશત જણાતા ભોગ બનનાર કેશોદ પોલીસ સ્ટેશનમાં રાજકોટનો ફૈઝલ હુસુનભાઈ પરમાર, સિકંદર અલીભાઈ દેખૈયા તેમજ ગોંડલનો વિજય બાબુભાઈ વાઘેલા અને માંગરોળનો નારણ સોમાતભાઈ બોરખતરિયા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ સહિતની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ, જે અન્વયે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હું કેટરેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી, બરાબર છે. ત્યાંથી અમારે એને ફેજલને કોન્ટેક્ટ થયો હતો. ફેજલને કોન્ટેક્ટ થયો એટલે ફેજલે મને આવી રીતના વાત કરી હતી કે આવી રીતના આપણે આ હોય ભુવાને એ, બરાબર છે, એ પૂજાને કરી અને પૈસા ઉતારે, ઉપરથી પૈસા ખરે, બરાબર છે. હોય કે તું આવ તો તને ખર્ચ. હું કહું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે? તો કે નહીં, કે એ પૈસા ખરે છે, કે તું એકવાર આવ. હું કહું કંઈ વાંધો નહીં. એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી 3 વખત ગયેલી છું, સુરત, રાજકોટ ને અહીંયા કે આપણે કેશોદમાં. એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ, વિજયભાઈ અને સાગર, નારણ અને સિકંદર એટલા જણા હતા. અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા અહીંથી કેશોદથી. પેલા બસ સ્ટેન્ડેથી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને, 36 નંબરની બુલેટ હતી. અને બાયપાસ ઉપરથી સાગરે તેડ્યા હતા એની ફોર વ્હીલમાં. પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા. વાડીમાં લઈ જઈને એક નાળિયેર ઉપર બેઠાડેલી, નાળિયેર ઉપર બેઠાડી અને કે નાળિયેર ફરશે, આમ ફરશે ને આમ ફરશે. હું કહું કાંઈ નહીં, તો આપણે જો કે વજન આવે એટલે નાળિયેર તો ફરવાનું જ છે. એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું. એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એને બેઠાડી, તો એ છોકરીથી કંઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી, એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને એ આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું, સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને.
ગઈ તારીખ 9/12/2023ના રોજ જે ભોગ બનનાર છે તે ફેઝલ પરમાર સાથે ટેલિફોનિક વાતચીત થયેલી અને આ ફેઝલ પરમાર નામનો જે શખ્સ છે તેને ભોગ બનનારને જણાવેલું કે તેના ધ્યાનમાં એક તાંત્રિક છે, જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા કઈ રીતે ખંખેરવા તે તારા પર વિધિ કરી શકે છે. તો આ જે ભોગ બનનાર છે તેને લઈ અને 10 તારીખના રોજ એને કેશોદ એસટી ડેપોએ બોલાવેલા. તો ગઈ તારીખ 10/12/23ના રોજ આજે ફેઝલ પરમાર અને અન્ય જે શખ્સો છે તેની સાથેના સાગર ઉર્ફે ભીખુ ધીરુભાઈ ભુવાજી, મૂળે ડેડકિયાળી ભેસાણ, ફેઝલ યુનુસ પરમાર રાજકોટ, વિજય બાબુભાઈ વાઘેલા ગોંડલ, નારણ સોમા બોરખતરિયા, સિકંદર અલી દેખૈયા રાજકોટ. તો આ જે આરોપીઓ છે તે પૈકી ફેઝલ પરમાર અને આ તમામ આરોપીઓ છે કેશોદ એસટી ડેપોથી લઈ અને મેસવાણ ગામ છે તેની સીમમાં મળેલા. ત્યાં જે આ ભોગ બનનાર છે તેમને સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેમણે જણાવેલું કે તારા પૈસા ખંખેરવા હોય તો તારા પર તાંત્રિક વિધિ કરવી પડશે એવું કહી અને ઓરડીમાં લઈ ગયેલો. ત્યારબાદ તાંત્રિક વિધિના બહાને જે પીડિતા છે તેની સાથે છે એ એને જાતિ પ્રત્યે હડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચરેલું. આ બાબતે ત્યારબાદ ફરી છે એ ગઈ તારીખ 14/12/2023ના રોજ આ પીડિતા છે તેને આ ફેઝલ પરમારે ફોન કરેલો કે ફરી તારા પર વિધિ છે અધૂરી રહી છે, બીજી વાર તારા પર વિધિ કરવી પડશે. તો ભોગ બનનાર છે અને આ હકીકતનો ખ્યાલ આવી જતાં પોતાની સાથે કંઈ ખોટું થયું છે તેવું માની અને કેશોદ પોલીસ સ્ટેશન છે ફરિયાદ કરવા આવેલા. હાલ કેશોદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 374 દુષ્કર્મ મુજબ, 506(2), 114 આ ઉપરાંતની એટ્રોસિટીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ તમામ આરોપીઓ છે તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
સાહેબ, આ બધા સર, બધાનો રોલ શું હતો સર, આ સાગર ભુવાજી સિવાય?
એમાં જે ભોગ બનનાર છે, સૌથી પહેલાં ફેઝલ પરમાર, જે મૂળ રાજકોટનો વતની હોય ને કેટરિંગનું કામ કરતો હોય, આ શખ્સના કોન્ટેક્ટમાં આવે અને તેની સાથે છે ફોનથી મિત્રતાના સંબંધ બંધાયેલા. તો તેના વિશ્વાસમાં આવી ત્યારબાદ આ જે ફેઝલ પરમારે છે તેનો કોન્ટેક્ટ ગોંડલનો જે વિજય બાબુભાઈ વાઘેલા નામનો જે શખ્સ ખરો તેમની સાથે પરિચય કરાવેલો. અને આ વિજય છે ભોગ બનનારને જણાવેલું કે ત્યારે રૂપિયાની જરૂર હોય તો તેની પાસે ભુવાજી છે જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા ખંખેરે છે. તો આમાં છે ભોગ બનનાર છે એની વાતોમાં આવી જઈ અને ગઈ તારીખ 10/12/23ના રોજ કેશોદ એસટી ડેપોએ આવેલ. ત્યારબાદ આ આરોપીઓ છે તેને બુલેટ, ઇનોવા ગાડી અને સાથે લઈ અને આજે મેસવાણ ગામની સીમમાં લઈ ગયેલા અને ત્યાં છે એ અમને તાંત્રિક વિધિના બહાને આ સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેને દુષ્કર્મ આચરેલું.
સર, એટલે માત્ર એક સાગરે જ કરેલું સર દુષ્કર્મ કે બીજા કોઈ?
અત્યાર સુધીની તપાસ દરમિયાન છે જે ભોગ બનનારને ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમના દુષ્કર્મ આ સાગર નામના શખ્સે આચરેલું હકીકત જણાવેલી છે. આમ છતાં અન્ય કોઈ આમાં સંડોવાયેલા છે કે કેમ એ બાબતની ડીવાયએસપી એસટીએસસી સેલ મારફતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આ જે આરોપીઓ છે આવા અન્ય કોઈ યુવતીઓ સાથે તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ આચરેલું છે કે કેમ તે બાબતની પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.